રામ રામ, જય સિયારામ દોસ્ત. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મુંબઈ. હોટલ રાખી લીધી છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ હવે ફેશન સ્ટ્રીટ માટે ખરીદી કરવા. આજનો દિવસ ખરીદી કરી લેશું અને આવતીકાલે આખો દિવસ બોમ્બે ફરી પરમ દિવસે ઘર ભેગા થઈ જશું, કારણ કે આ બે જે આપણી સાથે નવું કપલ આવેલું છે એ લોકોને હવે અહીંયા મુંબઈમાં નથી આમ શું કહેવાય કે ગમતું, એમને ઘરની યાદ આવે છે. હા, એટલે અને
હું જોવું હે, હું જોવા લઈ આવ્યા આપણે.
એ તો પછી આપણે આગળ વ્લોગમાં જાશું ત્યારે બધું બતાવશું, બરાબર? તમને લાઈવ બતાવશું એટલે વધુ મજા આવશે. હા, અને એક નવું પ્રકરણ બહાર આવેલું છે એ બી અમે તમને લાસ્ટમાં કહેશું. એક ચમચ પ્રકરણ કરીને એક બહાર આવેલું છે, બરાબર છે? એ બી અમે તમને જણાવશું. અત્યારે આવી ગયા છીએ મુંબઈ લોકલની અંદર, જેની આ ટિકિટ છે પ્રથમ શ્રેણીની, જેના 5 રૂપિયા થાય એના અમે 25 રૂપિયા દઈને જાય છે. ચર્ચ ગેટ ઉપર ફેશન સ્ટ્રીટ છે, ત્યાં આ લોકોને શોપિંગ કરવા લઈ જાય છે. પછી હજી બે ત્રણ બીજી માર્કેટ છે, ત્યાં આપણી જવાની ઈચ્છા છે અને કાલે આખો દિવસ મુંબઈ દર્શન કરવાની ઈચ્છા છે, બરોબર છે? આ લોકોને અત્યારે પહેલાં ખર્ચો કરાવી દે, વધે તો કાલ ફરવા જશે.
Shopping time.
કેમ છો દોસ્તો? અમે અત્યારે આવી ગયા છીએ ફેશન સ્ટ્રીટમાં. દોસ્તો, તો તમે જોઈ રહ્યા છો, અમે ફરી રહ્યા છીએ મુંબઈની ફેમસ ક્લોથ માર્કેટ ફેશન સ્ટ્રીટની અંદર. ટ્રાફિક તો ભાઈ સમાતો નથી અહીંયા. અને કહેવાય છે ને કે ભાઈ સૌથી પહેલી ફેશન છે એ અહીંયા મુંબઈની અંદર આવે ને પછી ધીમે ધીમે બાકી બધી ફેલાય છે, કેમ કે અહીંયાથી જ ફેશન બધી નવી આવે અને પછી આપણા સુધી પહોંચે છે.
હા, આ રહ્યા સિદ્ધાર્થને જોઈને એવા શર્ટ. તો અમે અહીંયા નાસ્તો કરી રહ્યા છીએ, મેંદુ વડા, સ્ટ્રીટ ફૂડ, 20 રૂપિયાના ચાર, કોસ્ટલી. શું કયો?
હા ભાઈ, તો અમારે કઈ લઈ લે કા? તો ફાઇનલી અમે અત્યારે નીકળી ગયા છીએ મુંબઈ ફરવા માટે. આપણે ટેક્સી બંધાવેલી છે અને અહીંથી આપણે મુંબઈ દર્શન કરશું, કારણ કે શાહરૂખ ને સલમાન ખાનના ફેન ભેગા છે. એ લોકોને શાહરૂખ અને સલમાન ખાનના વિડીયોને ફોટા પાડવા છે. હા, જો આપણા ભાઈ ખારા હશે તો તમને જોવા મળી જશે. તો હોતા નથી કોઈ દી. જનરલી એ લોકો ઈદને એના દિવસે જ બહાર આવતા હોય છે. અમિતાભ બચ્ચનના બંગલોને એ લોકોને જોવું છે અને અંબાણીનું ઘર જોવું છે, પ્લસ એ લોકોને તાજ હોટલને એવું બધું બી જોવું છે, તો આપણે બતાવી દઈએ.
ફરવા આવ્યા છીએ. તો ચલો, બાય.
અત્યારે નાસ્તો કરી.
પેલા નાસ્તો ગોતી છીએ કે નાસ્તો મળી જાય મુંબઈમાં. તો આપણે ગુજરાતી હોય એટલે સવારના પોરમાં કાં પૌવા ગોતો ને ઉપમા ગોતો ને ગાંઠિયા ગોતો ને એવું કાંઈ આવતું નથી. અહીંયા હશે પૂરી ભાજી, ઇડલી સંભાર, મેંદુવડા, આવું બધું મળી જશે. બાય. ટેક્સીમાં.
ઇડલી કેવી છે?
બહુ સરસ છે.
કેવા લાગ્યા ભટુરે?
ખરેખર નાસ્તો બહુ જ સરસ છે. ગઈકાલે અમે જમ્યા હતા, જમવાનું બી સારું છે. અમે તમને સજેસ્ટ કરીએ, ગ્રાન્ડ રોડ રેલવે સ્ટેશનથી નજીક જ છે આ હોટલ. જો તમે અહીં આવતા હોય તો તેજસ હોટલની અંદર જમવા જરૂર.
કઈ હોટલ?
ગ્રાન્ડ રોડ પર પેજસ હોટલ.
પેજસ. ચા કેવી છે?
Pure veg.
અમે પહોંચી ગયા છીએ અત્યારે ગેટવે ઓફ ઇન્ડિયાએ, જ્યાં આપણે ગેટવે ઓફ ઇન્ડિયા સુધી જાશું. ત્યાં તાજના અને ગેટવે ઓફ ઇન્ડિયા સાથેના ફોટા બી ક્લિક કરશું. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે ગેટવે ઓફ ઇન્ડિયા તરફ.
હા, ટ્રાફિક નથી, વહેલું છે ને, વહેલા આવ્યા ને એટલે.
તો આપણે અત્યારે છીએ અહીંયા ગેટવે ઓફ ઇન્ડિયા પાસે, ગયા પારી ઉપર ઊભા છીએ અને રીલ્સ આપણે બનાવવાનો વિચાર હતો, તો રીલ્સ માટેનું સારું લોકેશન ગોતી રહ્યા છીએ. ये बम्बई है, बम्बई. आगे बस मंजिल है. हाँ जी.
वो जितने बिल्डिंगें दिख रहे ना, वो नेवी लोग, इंडियन नेवी फोर्स का बिल्डिंग है वो.
हाँ. ઓકે. NCPA building. તો અત્યારે તમે જોઈ રહ્યા છો મરીન લાઇનનો સવારનો નજારો. એકદમ શાંત વાતાવરણ છે અત્યારે, ખૂબ જ મજા આવે. જેમ જેમ દિવસ જશે એમ એમ અહીંયા ટ્રાફિક વધતો જશે. તો ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ નરીમન પોઈન્ટ્સ ઉપર, જ્યાં આપણે બધા અલગ અલગ જાતના દર્શન કરીશું.
શું નરીમન પોઈન્ટ છે?
હા, અને બે ન્યૂ મેરિડ કપલ છે, તો એ લોકો અહીં લાભ લેશે નરીમન પોઈન્ટ.
આ નરીમન પોઈન્ટ છે કે
Marine Drive, Marine Drive.
કે નરીમન પોઈન્ટ નામ ફેરવી નાખ્યું.
ચલો સર, ગલતી હો ગઈ.
મરીન ડ્રાઈવ. મરીન ડ્રાઈવ છે.
તો તમે જોઈ શકો છો, હવે આ જમાનો બદલાઈ ગયો છે. અહીંયા બે છોકરીઓ બેઠી છે કપલમાં.
શું કરે? શું કે?
આપ જોઈ શકો છો, આ છે મુંબઈની મરીન લાઈન. આમ જોઈ શકો છો, જમાનો બહુ ખરાબ આવી ગયો છે. તો અત્યારે આપણે પ્રવેશી ચૂક્યા છીએ કોસ્ટલ રોડમાં, જે first under water sea tunnel છે. આપણે જ્યારે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે એ હજી કામકાજ ચાલુ હતું, પણ અત્યારે બની ગયું. તો આપણે એનો અનુભવ લઈ અને જો હવે બહાર નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ મહાલક્ષ્મી ટેમ્પલ તરફ. આખો નજારો તમે જુઓ, ખરેખર મુંબઈને તમે એમ કહો ને કે ભાઈ આખું આના લીધે બદલાવ જ કરી નાખ્યો છે. બહુ જબરદસ્ત આયોજન કરેલું છે અને ટ્રાફિકમાં બી રાહત મળે. ફાઇનલી આપણે આવી ગયા છીએ મહાલક્ષ્મી ટેમ્પલમાં. અમે બે જ આવ્યા છીએ અને કિંજલ ને બિનલ છે એ લોકો નહોતા આવી શક્યા. તો આપ જોઈ શકો છો આ બહારનો નજારો આખો મહાલક્ષ્મી ટેમ્પલનો.
હવે અમે આવી ગયા છીએ હાજી અલીની દરગાહ. એ મહાલક્ષ્મી ટેમ્પલથી થોડુંક નજીક જ છે, તો ત્યાં અમે આવી ગયા છીએ. જો સીધા જ ચાલ્યા જાય છે આગળ આગળ અને થોડું ઘણું વોકિંગ ડિસ્ટન્સ છે. અમે જ્યારે ગયા હતા ત્યારે ટ્રાફિક ઓછો હતો. સાંજના સમયે જાય એટલે ટ્રાફિક એટલો હોય કે તમે ચાલીને પણ અડધી કલાકે કેમ પહોંચો. આ છે દરગાહની અંદરનો નજારો.
તો અમે ફરતા ફરતા પહોંચી ગયા છીએ અત્યારે સિદ્ધિવિનાયક ટેમ્પલ. દર્શન કરવા માટે આપ ભાવિક ભક્તોનો ટ્રાફિક જોઈ શકો છો. અહીંયા તમે ગમે ત્યારે આવો, આનું મહત્ત્વ જેટલું છે એમાં બી ખાસ કરીને શરૂઆતના 1થી 7 તારીખના દિવસોમાં તમે આવો તો ત્યારે ટ્રાફિક થોડોક ઝાઝો હોય છે, કેમ કે અહીંયા ઘણા વ્યક્તિઓ પોતાનો પગાર, સેલેરી નહીં આવે એમાંથી એ લોકો મંદિરમાં દાન ભેટ કરવા માટે પણ આવતા હોય છે અને દર્શનનો લાભ લેવા માટે આવતા હોય છે. ફાઇનલી અમે અત્યારે સિદ્ધિવિનાયક મંદિરે દર્શન કરીને બહાર આવ્યા છીએ. બહાર આવ્યા ને તો ભાઈના જો શૂઝ ગાયબ છે. આ શૂ રેકમાં રાખેલા હતા, બરોબર છે, છતાં બી શોપ ગાયબ થઈ ગયા છે. એનો મતલબ કંઈક પનોતી એ છે, એ ગઈ છે, બરોબર છે. હવે અમે દર્શન કરી લીધા છીએ અને જાય છીએ હવે ચંપલ લેવા અને પછી સલમાન ખાનના ઘરે જાશું. આમે સ્લીપર જ પહેરે એટલે આ ભાઈને સ્લીપર પહેરવાનો જ વારો આવ્યો.
મજા આવે છે. આ જો, આના ચંપલ ખોવાણા ને એની ખુશી મનાવે છે આ માણસ એના નવા શૂઝ પહેરીને.
સો હવે અમે જઈ રહ્યા છીએ હીરો ને હિરોઈનના નવા બંગલાસ ને બધું હોય એ જોવા માટે. તમને કાંઈ ખબર હોય કે કોનો બંગલો છે તો કમેન્ટ કરજો. સો હવે બધા હીરો હિરોઈનના બંગલો સ્ટાર્ટ થશે. આ આવી ગયું છે રેખાનો બંગલો બસેરા. એની જ બાજુમાં છે મહેશ ભટ્ટનો બંગલો, જોઈ શકો છો. સો આગળ આગળ જોતા જઈએ કે કયા કયા હીરો હિરોઈનના બંગલોઝ આવે છે, અમે તમને બતાવશું. અને આ આવી ગયું છે એસઆરકે એટલે કે શાહરૂખ ખાનનો બંગલો. તમે જોવો છો કેટલી ભીડ છે, જોવા માટે કેટલા લોકો આવેલા છે.
તો આપણને જોઈ શકો છો કે કોરિયન માણસ એક મળી ગયો છે. એ લોકો બી એમનો વ્લોગ બનાવી રહ્યા છે. તો આ ભાઈ ગયા, એ એમનો વ્લોગ બનાવતા હતા કે અહીંયા મન્નત છે. આપણને કોરિયન ભાષા થોડી ઘણી આવડે છે. શું છે કે આપણે જન્મથી મલ્ટી ટેલેન્ટેડ વ્યક્તિઓ છીએ, બરોબર છે? તો એ એમની ભાષામાં વાત કરતા હતા, તો આપણને એટલી સમજાણી કે આ બંગલાનું નામ મન્નત છે, આની અંદર શાહરૂખ ખાન રહે છે અને એની ભેગી એની ઘરવાળી છે. આટલી વસ્તુ આપણને સમજાણી.
અને આપણને બતાવીને કહેતા હતા કે આ બધા એના ફેન્સ છે.
બધા જોઈ શકો છો કે આગળ ફોટો પડાવી રહ્યા છે બંગલાની એક્ઝેક્ટ બાજુમાંથી. એક્ઝેક્ટ એમના ઘરની સામે જ આ છે નજારો. તમે જોઈ શકો છો કેવો મસ્ત નજારો છે અને અહીંયા સામે જ એમનો બંગલો છે. જાન્યુઆરીના મંથમાં પણ મુંબઈમાં ગરમી છે, વિચારી શકો છો આપણે ત્યાં કેટલી ઠંડી છે. સો અમે આવી ગયા છીએ એક ગાર્ડનમાં, ત્યાં નવું બનેલું છે. અમારા જે ટેક્સી ડ્રાઈવર હતા ને અંકલ બહુ સારા હતા, એ અમને નવી નવી જગ્યાઓ જ્યાં નવી બની હતી ને ત્યાં લઈ આવ્યા હતા અને આ એમાંની બેસ્ટ જગ્યા હતી. સિદ્ધાર્થ આપણને હાય કરે છે. જોઈ શકો છો સામે જ એક્ઝેક્ટ દરિયો છે.
તો આપ જોઈ શકો છો, આહલાદક નજારો છે અને સામે જે પુલ હતો એ બાંદ્રા વર્લી સી લિંક જે કહેવાય છે એ પુલ હતો.
સો જોઈ શકો છો અમે લોકો નજારો લઈ રહ્યા છીએ. આ બે જો શું ડિસ્કશન કરે છે, કમેન્ટમાં જણાવો કે આ બે શું ડિસ્કશન કરે છે. બહુ જ ગંભીર ડિસ્કશન ચાલી રહ્યું છે.
બાય. તો આપણે આવ્યા છીએ અહીંયા ગાર્ડન જેવું છે, પાર્ક જેવું, ત્યાં આવ્યા છીએ.
મને ના ઉડ્યું, તમે બે આમ રહેજો. મને ના ઉડવું જોઈએ. મને ઉડ્યું તો તમારા બે માં નાખેલી.
એના વાળ ઓલા તેલ વાળ.
સો આ છે રેખાનું બાંબુવાળું ઘર, જેમાં એ અત્યારે રહે છે. એન્ડ બસેરા જે એમનો પહેલો બંગલો હતો એ અત્યારે એને રેન્ટ પર આપી દીધો છે.
હવે આપણે જઈ રહ્યા છીએ મિસ્ટર સલમાન ખાનના ઘર પાસે. તો આપ જોઈ શકો છો, અત્યારે જો અહીંયા કાચ લાગી રહ્યા છે, બુલેટ પ્રૂફ કાચ લાગી રહ્યા છે સલમાન ખાનના ઘરમાં. ફૂલ સિક્યુરિટી છે અત્યારે. ધમકીઓ એ લોકોને મળી છે એના માટે થઈને.
અને આ છે સચિન તેંડુલકરનું ઘર, જે અત્યારે રેનોવેટ થઈ રહ્યું છે એવું અમારા ટેક્સી ડ્રાઈવર જે અંકલ હતા એમણે કીધું.
કરણ જોહર કા બંગલો, એટલે તને યાદ રહે કાં કિંજલ? હેમા માલિની, હા, વ્હાઈટ વાલા. तीर्थ નામ હે, તીર્થ, હા.
ये है सुरेश ओबराय का ये वाला।
સુરેશ ઓબેરોય.
ये है।
શત્રુઘ્ન સિન્હા.
ये जितेंद्र का है।
जितेंद्र साहब।
ये है वो श्रीदेवी का है, रामपुरा वाला।
हाँ, श्रीदेवी, श्रीदेवी को तो मार दिया ना।
ये
रानी मुखर्जी का। अजय देवगन, हाँ।
ये वाला बंगला जनक नाम है इसका।
સો હવે અમે આવી ગયા છીએ જુહુ ચોપાટી બીચ પર. સાંજનો સમય છે, ઇવનિંગ ટાઈમ છે. તમે જોઈ શકો છો સનસેટ કેવો મસ્ત લાગી રહ્યો છે અને ટ્રાફિક પણ છે.
તો ફાઇનલી દોસ્તો, અમે અત્યારે જઈ રહ્યા છીએ, જુહુ ચોપાટી ઉપર છીએ અને હવે જઈ રહ્યા છીએ બોટિંગ કરવા માટે, કારણ કે આપણે મુંબઈમાં ક્યાંય બોટિંગ કરેલું નહોતું. તો અત્યારે જુહુ ચોપાટી આવી ગયા છીએ અને અત્યારે પ્રાઇસની અંદર લગભગ 50થી 60% સુધીનું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. તો આપણે જઈ રહ્યા છીએ બોટિંગ કરવા માટે. Stay tune.
Excited.
દોસ્તો, અમે અત્યારે આવી ગયા છીએ બોટિંગ કરવા માટે અને બેસી ગયા છીએ બોટની અંદર. ચાલો, રેડી સ્ટેડી ગો.
કેવા હે સમોસા, ગડુભાઈ?
હા.
સારા હે. કેવા છે, સિદ્ધાર્થ?
બહુ સારા. ભૂખ લાગી ને બહુ ભારે. તો હવે અમે બોટિંગ કરીને ફ્રી થઈ ગયા છીએ. ભૂખ લાગી છે તો આપણે સેવ મમરા ખવાય એટલે ઈ ખાઈ રહ્યા છીએ. પૂરી છે એ આપણે નથી ખવાતી એટલે એનાથી આપણે ખાલી મમરા ખાઈ.
વરલી સી લિંકનો રાતનો નજારો તમે જોઈ શકો છો. દિવસના આપણે જોયેલું હતું, દિવસ અને રાતમાં ઘણો ફેર છે. લાઇટિંગ જોઈ શકો છો તમે અને અત્યારે લાઇટ થોડીક ઓછી છે, જોઈ શકો છો.
ફાઇનલી.
અમારી ટ્રીપ છે એ ખતમ થઈ ગઈ છે 5 દિવસની. હવે આવતીકાલે અમારી ટ્રેનની ટિકિટ છે, તો અમે રાજકોટ માટે સીધા રવાના થઈ જશું. આવ્યા હતા ફ્લાઇટમાં, પછી હવે ટ્રેનના વૈધા છે એટલે ટ્રેનમાં પાછા જાશું, બરાબર છે. બાકીનું એડિટિંગની થોડું ઘણું છે એ ઘરે જઈને કરશું. અત્યારે તો બધાની હાલત બહુ આ લોકોની નાજુક થઈ ગઈ છે. હું તો હજી 2-3 કલાક ફરી શકું એમ છું.
આ તો એનર્જેટિક માણસ છે બાપા.
સો સવાર પડી ગઈ છે. અમારી 8, 8:30ની લગભગ ટ્રેન હતી, તો અમે અત્યારે નીકળી ગયા છીએ વહેલા. અમે કલાક એક વહેલા નીકળ્યા હતા. અપ્રોક્સિમેટલી 7:30, 7:15 અમે નીકળી ગયા હતા, જેથી અમે વહેલા પહોંચી જાય. જો.
હું કેવા માંગુ છું?
ટ્રાફિક જોવો તમે મુંબઈનો, આ લોકલ માટેનો ટ્રાફિક છે. માણસો પાસે ટાઈમ નથી અત્યારે. અમે નાસ્તો ગોતીને આ લોકો કામ ઉપર ભાગા ભાગી. અમે રાખી છીએ અત્યારે આ ચાચા ભેગી.
મુંબઈ લોકલનો નજારો જોઈ શકો છો, બધા માણસો લટકી લટકીને ઊભા છે. અને તમે જોઈ શકો ટ્રાફિક એટલો હોય ને, અમે એકવાર લોકલમાં ગયા હતા, પણ ટ્રાફિક એટલો હોય ને કે આપણે અક્કલ કામ ન કરે આપણી.
કેવો વિડીયો બનાવે છે?
નાસ્તાનો કાર્યક્રમ ચાલે છે.
અમારા વખતે આ વડીલ ભેગા હતા ને, તો એને બધી રસોઈ કરી કાઢવી દીધી. જો અત્યારે પ્રેમથી સફરજન સુધા દે કે ખાવ ને ખાવ, ખાવ ને ખાવ, એમ પરાણે ખવડાવે. આ વખતે આને નિરાત હતી. તારે જલસા. તો ફાઇનલી બાય બાય મુંબઈ.
સો અમે મુંબઈથી નીકળી ગયા છીએ. જુઓ છો, સિદ્ધાર્થ મોબાઈલમાં કંઈક કરે છે, વિડીયોઝ બધા હતા એડિટ કરે છે. તો અત્યારે જો એનું મૂડ સારું નથી, મુંબઈ છોડીને જાય છે. તો ભાઈ સૂઈ ગયા છે, ગડુભાઈ જોજો હમણાં ઉઠી જાય, જાગી જાય હમણાં. એ જાય ગયો. આજે ભાભી બધા હવે થાકી ગયા હતા તો સૂઈ ગયા છીએ. અને આ જો સિદ્ધાર્થની સુવાની સ્ટાઇલ જુઓ, એક આંખ ખુલ્લી રાખીને સુવાની સ્ટાઇલ જોઈ શકો છો તમે.
મૂકી દો, લાવો. જો માથામાં લાગી.
સલમાન ખાન, જેઠાલાલ.
તારક મહેતા વિડીયો ઉતારે.
ટોપી ટોપી કેવું કઈ?
ભાભી અહીંયા જુઓ.
હા, પ્રેમ છે સાહેબ.
જુગાડ કરે.
એ તમે વિડીયો ઉતારવાનું બંધ કરો હવે. કઈ વિડીયો ના ઉતારવાનો હોય.
તો યાદ ઈ રહે ને.
કેવા એક ખાનામાં બે મથી.
અહીંયા બંધ થઈ ગયું.
મને હું
તો ફાઇનલી અમે આવી ગયા છીએ હવે રાજકોટ. જોઈ શકો છો કે હું એક જ જાગતો હતો, આ સૂતો હતો.
આ અમારા સામાન આવી ગયા.
ખરેખર આનંદદાયક રહી જર્ની, બહુ મજા આવી. હવે જાય છે ઘર બાજુ, જો કોક લઈ જાય તો.
મુંબઈમાં ગરમી હતી ને અહીંયા ઠંડી છે.
30 ડિગ્રીમાંથી સીધા 8 ડિગ્રી આવી ગઈ.
કેવું લાગે છે ગડુભાઈ?
સન્માન કરવામાં આવેલું છે. આપનો ખૂબ ખૂબ આભારી કે તમે અમને ફેરવ્યા એ બદલ. આ લોકો એટલા ખુશ થઈ ગયા હતા, આજ પહેલી વાર એ લોકોને બોમ્બે લઈ ગયો હતો.
અહીંયા અમારું જર્નીનો અંત થાય છે. બાય.
બાય.
મજા આવી?
હા.
મજા આવી?
મજા આવી.
તમને?